નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy Learning Hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે NEET જે ડબલ ઈ કોર્સનું છેલ્લું ચેપ્ટર એટલે કે રોજિંદા જીવનમાં રસાયણ વિજ્ઞાન શરૂ કરવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણી ડેઇલી લાઈફની અંદર કેમેસ્ટ્રી ક્યાં ક્યાં ઉપયોગમાં આવે છે એની આજે આપણે ગહનથી ચર્ચા કરશું. આપણે એમ થાય કે આપણને કેમેસ્ટ્રી ક્યાં કામ લાગે, પણ મિત્રો બહુ બધી જગ્યાએ કામ લાગે. જેમ કે ચલો શરૂ કરીએ મિત્રો. તો સૌથી પહેલી વાત તો એ કે આપણા રોજિંદા જીવનની અંદર સાબુ, પ્રક્ષાલકનો મતલબ મિત્રો ડિટર્જન્ટ, વિરંજકનો મતલબ થાય મિત્રો બ્લીચિંગ એજન્ટ. આપણે કેલ્શિયમ હાઇપોક્લોરાઇડને એઝ અ બ્લીચિંગ એજન્ટ તરીકે વાપરીએ છીએ મિત્રો. C A O C L twice, O C L twice થઈ શકે. સવારમાં ઉઠીને જે ટૂથપેસ્ટ લઈએ તે, આપણા કપડામાં વપરાયેલા સંશ્લેષિત રેસાઓ જેને આપણે પોલિમર પદાર્થો કહીએ છીએ, આ બધા જ આપણા ડેઇલી લાઈફમાં વપરાય છે. બીજું, ચાલો, બીમારીના રોગોમાં આપણને આપ સારવાર માટે વપરાતી દવાઓ. બીજું છે વિસ્ફોટકો, બ્લાસ્ટિંગ એજન્ટ. ખાસ કરીને રોકેટ બળતણ હોય કે સાદું કોઈ પણ બળતણ હોય, બાંધકામની સામગ્રીમાં વપરાતું સિમેન્ટ, કયું સિમેન્ટ, પછી રંગક વગેરે, ઇલેક્ટ્રોનિક સાધનમાં વપરાતા સિલિકોન અને એને લગતા સંયોજનો, આ બધા કેમિસ્ટ્રીની દેન છે. તો સૌથી પહેલી વાત તો એ કે આ કેમેસ્ટ્રીમાં બીજું શું વપરાય? તો વપરાતા પદાર્થો જે છે, ઔષધો છે, તો એ નીચા અણુભારવાળા રસાયણ છે, જેમાં સો થી માંડીને પાંચસો ગ્રામ પ્રતિ મોલ જેટલો અણુભાર હોય. આ રસાયણો જે છે એ બૃહદ અણુભાર ધરાવતા સંયોજનો સાથે પ્રક્રિયા કરે. હવે બૃહદ અણુવાળા કોણ હોય આપણા શરીરની અંદર? પ્રોટીન છે, લિપિડ છે, હાઇડ્રોકાર્બન છે, એટલે કે કાર્બોહાઈડ્રેટ છે, આ બધાની સાથે પ્રક્રિયા કરે અને પરિણામે આપણને આ શરીરની અંદર એવી જૈવિક પ્રતિક્રિયાત્મકતા ઉત્પન્ન થાય. બોડી છે ને હંમેશા કાંઈ પણ અંદર થાય ને એનું રિએક્શન આપે. પેટમાં દુખે છે તો કે એમનેમ નથી દુખતું મિત્રો, કંઈક ખાધું છે એની પ્રતિક્રિયા રૂપે પેટમાં દુખે છે, કંઈક અંદર એવું કેમિકલ ઉત્પન્ન થયું છે એટલે દુખે છે. રેડી? તો આ જો જૈવિક પ્રતિક્રિયા ચિકિત્સીય હોય, એટલે કે આપણે જાતે ઊભી કરી હોય, ડૉક્ટરે દવા આપીને એનાથી થઈ હોય, તો એવા જે પદાર્થો જે છે એ રસાયણોને કહેવામાં આવે દવા કહેવામાં આવે. શું કહેવાય? દવા કહેવાય. ટૂંકમાં આપણે કંઈક બહારથી જે લઈએ છીએ અને એના લીધે રોગોની સારવાર થાય છે, તો એ પદાર્થો શું છે? ઔષધ અથવા તો દવા છે.
હવે આ ઔષધોનું વર્ગીકરણ કરવું પડે. વિદ્યાર્થી મિત્રો, ઔષધોનું વર્ગીકરણ છે એ ચાર પ્રકારે થાય. એમાંનો પહેલો પ્રકાર જે છે એની અસરના આધારે. કોઈ ડોક્ટર ભગવાન નથી, બરાબર? તમે ડોક્ટરની પાસે બેસી જાઓ તો કે ડોક્ટર તમે કંઈ બોલો જ નહીં તો તમે એ ડોક્ટર તમને કોઈ દિવસ દવા જ નહીં આપી શકે. તરત જ ડોક્ટર તમને પૂછશે શું થાય છે, એટલે આપણે એમ કહીએ શરીરમાં ખંજવાળ આવે છે, નાકમાંથી પાણી પડે છે, આજે કાંઈ નહોતું ને ઓચિંતાનો તાવ આવી ગયો. જેવું તમે વર્ણન કરશો ને મિત્રો એ પ્રમાણે એ એના ડાયગ્નોસિસ કરશે, મતલબ કે એ તમારા શરીરને ઓબ્ઝર્વ કરશે, બરાબર? અને પછી એ દવા આપશે. એટલે ઔષધ જે છે એનું અસરને આધારે જે વર્ગીકરણ છે એ ડૉક્ટરને બહુ કામ લાગે અને ડૉક્ટર એના આધારે જ એનો ઉપચાર કરે છે. કેવી રીતે? જો દાખલા તરીકે તમે આખા શરીરમાં ગમે ત્યાં દુખાવાની ફરિયાદ કરશો ને એટલે એ વેદનાહારક ઔષધ આવશે. દાખલા તરીકે પેરાસિટામોલ. કઈ દવા આપે છે? પેરાસિટામોલ આ આપે. અથવા એક બીજું નામ પણ તમને આપી દઉં, ઇબુપ્રોફિન, આ પણ ચાલે. તમે એમ કહો ને સાહેબ આ ગુમડું થયું છે ને બહુ દુખે છે, અડાતું નથી, પેઇન બહુ કરે છે, તો એ આપણને જીવાણુનાશી દવા આપશે, જેને શું કહેવામાં આવે કે એન્ટીબાયોટિક દવાઓ આપે, એન્ટીબાયોટિક, બરાબર? તો આ બધી જે દવાઓ જે છે એ કોના આધારે આપી? તો આપણે જે ડોક્ટરને વર્ણન કર્યું ને એના આધારે. તમે ત્યાં જઈને આમ ટેકો દઈને બેસી જાઓ તો કંઈ થાય નહીં, કેમ કે ડોક્ટરને તમે શું કહેશો ને એના આધારે ખબર પડશે. ઓકે, ચાલો નેક્સ્ટ બીજું છે મિત્રો ઔષધની ક્રિયાને આધારે. કઈ ઔષધ કેવી ક્રિયા કરે છે. દાખલા તરીકે તમે એમ કીધું ને કે ભાઈ આપણા શરીરની અંદર માન લો કે કેટલીક પ્રક્રિયા જે છે હિસ્ટેમાઇન નામના અંતઃસ્ત્રાવને લીધે થાય. હવે જેવું જો હિસ્ટેમાઇન કોઈ કારણસર ઉત્પન્ન થયું, એનું કોઈ કારણ ન હોય, કોઈ કારણસર ઉત્પન્ન થયું તો સોજો ઉત્પન્ન થઈ જાય, મતલબ આખું શરીર ફૂલવા મળે. પછી આનાથી ઘણા બધા થાય, તાવ આવી જાય, ખંજવાળ આવે, બરાબર? પછી શરદી ઓચિંતાની થઈ જાય, નાકમાંથી પાણી પડે. આવું બધું તમે કોઈ પણ વર્ણન કરો ને એટલે ડોક્ટરને ખ્યાલ આવી જાય કે આના શરીરમાં હિસ્ટેમાઇન ઉત્પન્ન થયું છે, અને તરત જ તમને જે ગોળી આપશે એ એન્ટીહિસ્ટામાઇન આપે, એટલે કે ગુજરાતીમાં કહીએ તો પ્રતિહિસ્ટેમાઇન આપે. પ્રતિહિસ્ટેમાઇન ઔષધો આપે ને પ્રતિહિસ્ટેમાઇન ઔષધો જે છે હિસ્ટેમાઇન સંયોજનોની ક્રિયાને ઘણી રીતે શું કરે? અવરોધે છે. હવે એ અવરોધ કરે અને પરિણામે શું થાય તો કે આપણા શરીરમાં ઉપરની જે અસરો હતી ધીમે ધીમે નાબૂદ થાય.
બરાબર? એટલે આ જે છે એ ડોક્ટરોએ, એટલે કે ઔષધો, ડોક્ટરો જે દવા આપે એ ઔષધોની ક્રિયાને આધારે આપે. એટલે દરેક ડોક્ટર જે કહે, હવે આપણને આગળની વખતે જેની દવા આપી હતી એ જ દવા દર વખતે કામ લાગતી નથી. આપણને આવા લક્ષણો હોય ત્યારની દવા જુદી છે અને કોરોનામાં તાવ આવે તો દવા જુદી છે. એટલે દરેક તાવ આવે એક જ સરખી દવા ચાલે નહીં, ડોક્ટર પાસે જવું જરૂરી. ઓકે, ચાલો હવે એની પછી આવે રાસાયણિક બંધારણને આધારે. વિદ્યાર્થી મિત્રો, દવાઓ પુષ્કળ પ્રમાણમાં છે અને દરેકની અંદર કોઈને કોઈ ક્રિયાશીલ સમૂહ હોય, તો એ ક્રિયાશીલ સમૂહ પર આધારિત જે રાસાયણિક બંધારણ હોય એના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે. એક ઉદાહરણ આપીએ આપીએ તો માની લો કે આવો કોઈ સમૂહ જેનામાં દેખાય, આ સલ્ફોનેમાઇડ છે. કયું છે? સલ્ફોનેમાઇડ. જો અહીં રહ્યું, તો એની અંદર આ બંધારણ હોવું જોઈએ. તો આવા જેટલા સમૂહ ધરાવતા, હવે આ ભાગ અહીંયા જેટલો ગોળ દોરું છું આ ભાગ ભલે બદલાયા કરે, પણ આ જેનામાં કોમન હોય બધાને એક જ વર્ગમાં મૂકવામાં આવે. તમે મેડિકલ સ્ટોરમાં જાઓ ને દવા લેવા, તો અમુક દવા છે એ ટેબલના નીચેથી આપી દે, અમુક દવા દોડતો જે આ બાજુ ખૂણામાં લઈ આવે, અમુક દવા અહીંયાથી લે, અમુક ઉપરથી આપે. આપણે તો સાલાને આટલી બધી દવા યાદ કેમ રહેતી હશે? વિદ્યાર્થી મિત્રો, એ લોકોએ દવાનું આવી જ રીતે ક્લાસિફિકેશન કર્યું હોય. શું કર્યું હોય? ક્લાસિફિકેશન, એટલે કે વર્ગીકરણ કર્યું હોય. મોસ્ટલી બધા દવાઓને એબીસીડી પ્રમાણે ગોઠવી દે. અમુક કોમન દવાઓ જે છે હાલતા ચાલતા કોઈ પણ વ્યક્તિ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર લેવા આવતો હોય, ભાઈ તાવ આવે બે ગોળી આપો ને, શરદી થઈ બે ગોળી આપો ને, ઝાડા થઈ ગયા બે ગોળી આપો ને, તો એવી દવાઓ બધી ક્યાં હોય? નીચે પડી હોય, જે કોમન છે. રેડી? એટલે વર્ગીકરણ તો બહુ જ જરૂરી છે. ત્રીજું આવે એના આણ્વીય લક્ષ્યને આધારે. તમારું લક્ષ્ય શું છે? તો NEET જે ડબલ ની અંદર સારામાં સારો સ્કોરિંગ કરવું અને સારામાં સારી ગવર્મેન્ટ કોલેજોમાં એડમિશન પ્રાપ્ત કરવું, બરાબર ને? એવી જ રીતે તમે કોઈ પણ દવા પીશો તો એ શરીરમાં ગયા પછી કોની સાથે જોડાશે? જેની સાથે જોડાય એને એનો આણ્વીય લક્ષ્ય કહેવાય. જેમ કે કોઈ પણ ઔષધો જે છે એ જૈવિક અણુ, એક કાર્બોહાઈડ્રેટ, લિપિડ, પ્રોટીન કે પછી ન્યુક્લિક એસિડ, આની સાથે જ જોડાય. આ ચારમાંથી કોઈ પણ એક સાથે જોડાય. ટૂંકમાં આ બધા એન્જિન છે અને આ એનો ડબ્બો છે. એન્જિન જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી કોઈ પણ દવા કામ કરવાની નથી. મતલબ કે આપણા શરીરના આ જૈવિક અણુઓને એના આણ્વીય લક્ષ્ય કહેવામાં આવે. હવે માની લો કે તમે ચાર દવા પીવો છો, એ બી સી ડી, અને ચારે ચાર માટે પ્રોટીન જ જરૂરી હોય તો એને કહેવાય સમાન આણ્વીય લક્ષ્ય ધરાવતી ઔષધ. ઓકે, એટલે જો સમાન બંધારણીય લક્ષણો હોય તો એની ક્રિયાવિધિ પણ કેવી થવાની છે? સમાન થવાની. ઇન શોર્ટ મિત્રો, તમને ખાસ જણાવું છું, આ એક જનરલ નોલેજની વાત છે કે આપણે કોઈ પણ ઔષધ પીએ એ પહેલા આપણા શરીરમાં આ બધા અણુઓ હોવા જરૂરી છે. જો નહીં હોય ને તો ભેગા નાખવા પડે. એટલે ડોક્ટર એસિડિટીની દવા જમ્યા પહેલા અને બાકીની બધી જ દવાઓ જમ્યા પછી લેવાનું કે. કેમ? તો કે તમે જે કોઈ ખોરાક ખાશો એની અંદર આ ચારે ચાર આવશે, બરાબર? અને પરિણામ શું થશે મિત્રો? તમે જે પણ કંઈ ખોરાક લો છો એમાંના લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ કે કાર્બોહાઈડ્રેટ સાથે આ બધું જ જોડાય અને પરિણામે તમને એ દવાની અસરકારકતા સારી દેખાય. ઓકે, એટલે હંમેશા કોઈ પણ મેડિસિન લો તો જમ્યા પછી લો. નાના ધોરણમાં એવું આવતું કે દૂધ સંપૂર્ણ આહાર છે, રાઈટ? તો દૂધ સંપૂર્ણ આહારનો મતલબ શું? દૂધમાં બધું જ આવે, પ્રોટીન આવે, વિટામિન આવે, કેલ્શિયમ આવે, બધું જ આવે. એટલે તમે કાંઈ ન ખાધું હોય ને તો સામાન્ય ગોળી પણ પીવો ને તો ત્યાર પછી હંમેશા એક ગ્લાસ દૂધ પીવાનો આગ્રહ રાખજો. ઓકે, તો ચાલો મિત્રો હવે શરૂ કરીએ. નેક્સ્ટ પોઈન્ટ છે ઔષધ લક્ષ્ય પારસ્પરિક ક્રિયા. કોઈ પણ ઔષધ જે છે એ શરીરમાં આપણને ભાઈ દુખાવો ભાઈ અહીંયા થાય દોસ્ત, બરાબર? ગોળી પીવાના અહીંયા, તો અહીંયાથી અહીંયા સુધી આવશે કઈ રીતે એની અસર, તો એ આપણે જોઈએ છે. તો સૌથી પહેલી વાત તો આપણા શરીરની અંદર બૃહદ અણુઓ ઉત્પન્ન થાય. એમાં બૃહદ અણુમાં કોણ કોણ હતા? Protein, carbohydrate, lipid and nucleic acid ને હું એને લખી દઉં, બરાબર? આ બધા જુદું જુદું કાર્ય કરે. એમાં પ્રોટીન જે છે ને એ બહુ મહત્વનું, તમે જાણો છો પ્રોટીન જે છે એ ખાસ કરીને ઉત્સેચક તરીકે વપરાય છે. તમને યાદ કરો, ગોલીય પ્રોટીન છે ઉત્સેચકનું કામ કરે, તો ઉત્સેચક તરીકે કામ. અને ઉત્સેચકો જે છે ને એ હંમેશા કોમ્યુનિકેશન સિસ્ટમમાં કામ કરે, એને ગુજરાતીમાં પ્રત્યાયન તંત્ર કહેવાય. હવે જે પ્રત્યાયન તંત્રમાં પ્રોટીન પદાર્થો જે છે એ હંમેશા ગ્રાહી પદાર્થ તરીકે હોય. શું હોય છે? ગ્રાહી. ગ્રાહી એટલે સંદેશો લે, બરાબર? અને બીજું, કેટલાક વાહક પ્રોટીન પણ હોય, મેસેન્જર પ્રોટીન છે, વાહક પ્રોટીન છે. આ વાહક પ્રોટીન સંયોજનો જે છે એ કોષ પટલમાંથી વહન કરી લઈ જઈ શકાય. મતલબ કે આપણા કોષના કોષ પટલમાંથી આવા કેટલાક ધ્રુવીય પદાર્થો જે છે અંદર બહાર જઈ શકતા હોય.
તો આ ઔષધ જે છે એ લક્ષ્ય તરીકે કઈ રીતે ઉત્સેચક તરીકે વર્તે તેની વાત કરીએ મિત્રો. તો સૌથી પહેલા ઉત્સેચકની ઉદ્દીપનની પ્રક્રિયા ક્રિયાઓ. ઔષધ અને ઉત્સેચક વચ્ચે જે પારસ્પરિક ક્રિયા થાય એની અંદર કેવી રીતે ઉત્સેચકો પ્રક્રિયાને ઉદ્દીપિત કરે એ આપણે હવે સમજીએ. તો સૌથી પહેલી વાત જે છે એ છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે પ્રક્રિયાર્થી અણુ જે હોય એને ઉત્સેચક પકડી રાખવાનું કામ કરે. આવેલો પ્રક્રિયાર્થી અણુ જે છે એને ઉત્સેચક વીંટળીને પકડી રાખશે. કઈ રીતે? જો બીજું, એનું જે સક્રિય સ્થાન જે છે એ પ્રક્રિયાર્થી અણુને અનુકૂળ પરિસ્થિતિમાં પકડી રાખે, જેથી માન લો કે કોઈને આકાર બદલવો પડે તો આકાર બદલીને હવે આવનારો પ્રક્રિયાર્થી ગોળ છે, ઉત્સેચક જે છે એ ચોરસ છે, આ એન્ઝાઇમ છે અને આ સબસ્ટ્રેટ છે. આ પ્રક્રિયાર્થી સબસ્ટ્રેટ, આ ઉત્સેચક, એટલે એ તો શું કરશે, જેવો આ નજીક આવશે ને મિત્રો એટલે આના જેવું સરફેસ બનાવી દેશે, આવું એવું બનાવી દેશે. અને અહીંયા જે છે એ હાઇડ્રોજન બોન્ડ પણ આવી શકે, ધ્રુવીય ધ્રુવીય આકર્ષણ પણ હોઈ શકે, એવા જુદા જુદા આકર્ષણને લીધે એકદમ ચોંટી જાય. ઓકે, સક્રિય સ્થાન સાથે જો મેં કીધું ને તમને, આયનીય બંધ દ્વારા જોડાય, હાઇડ્રોજન બંધ દ્વારા જોડાય, વાન્ડરવાલ્સ દ્વારા જોડાય કે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય દ્વારા જોડાય, જોડાય અને મજબૂત રીતે બનાવે. જેમ કે આપણે આકૃતિમાં જોઈએ મિત્રો, જો આ એનું સક્રિય સ્થાન છે, તમને દેખાય છે, બરાબર. આ સબસ્ટ્રેટ અણુ પ્રક્રિયાર્થી છે, જેને હું એસ વડે દર્શાવું છું. કોના વડે દર્શાવું છું? એસ વડે. અને આ એનું એન્ઝાઇમનું આ એનું સક્રિય સ્થાન છે. હવે શું કરશે? આ ગતિ કરતો કરતો અહીંયા એક્ઝેક્ટ સેટિંગ કરશે. સેટિંગ કરે એટલે આનો આકાર બદલવો પડે બદલે, અને આની વચ્ચે શું થાય? રાસાયણિક બંધન થાય અને પરિણામે આ સબસ્ટ્રેટ જે છે એ નિપજ અણુમાં ફેરવાઈ જાય. ઓકે, ચાલો, એવું જ એક બીજું જે છે એ છે કોઈ બીજી જગ્યાએ અટકાવી પણ શકે. દાખલા તરીકે આ ઔષધો જે છે એ ઔષધો હોય, એ ઔષધો એ ઉત્સેચકોની આ પ્રક્રિયાને શું કરશે તો કે અટકાવે પણ છે, એટલે બંધન સ્થાને આવતા અટકે, એટલે એને કહેવામાં આવે ઔષધ ઉત્સેચક પારસ્પરિક ક્રિયા, જે બે પ્રકારની હોય મિત્રો. એક તો સીધે સીધી, દાખલા તરીકે મારે તમને ભણાવવાનું ના પડે, હું કે નહીં ભણાવું સીધું કહી શકું ને, આ એના જેવું જ છે કે ઔષધો તમે જે લીધી દવાઓ, એ આ ઉત્સેચકો કુદરતી રીતે જે પ્રક્રિયા કરતા હતા એને શું કરે છે? અટકાવે છે. અટકાવે એટલે કે એ પ્રવૃત્તિને શું કરે? નિરોધે છે. નિરોધવા માટે બે જગ્યા છે. એક તો બંધન સ્થાનને પકડી લે. જો તમે હમણાં જ જોયું કે ઉત્સેચકનું જે સક્રિય સ્થાન છે ત્યાં પેલો પ્રક્રિયાર્થી અણુ બેસવાનો, તો પ્રક્રિયાર્થી અણુ બેસે એ પહેલા ઉત્સેચકનું જે સક્રિય સ્થાન છે ને એની સાથે કોણ જોડાય છે? ઔષધ જોડાય છે. એટલે એક શક્યતા એ રહે. દાખલા તરીકે આપણે એને માટે અહીંયા બે બીજી વાત સમજીએ. એટલે પ્રક્રિયાર્થીનું જે બંધન થતું હતું એ શું થઈ જશે? અટકી જશે. આથી ઉત્સેચકની જે ઉદ્દીપકીય સક્રિયતા હોય એ શું થાય? અટકે. કહેવાનો મતલબ એમ છે કે આપણે જે દવા ખાઈએ છીએ એ દવા ઉત્સેચક અને પ્રક્રિયાર્થી અણુ વચ્ચે ભેગા થવા દેતું નથી. ઓકે, ચાલો, એટલે આને કહેવામાં આવે ઉત્સેચક નિરોધક કહેવાય. શું કહેવાય? ઉત્સે એન્ઝાઇમ ઇન્હિબિટર કહેવાય. શું કહેવામાં આવે? એન્ઝાઇમ ઇન્હિબિટર કહેવાય. ઓકે, બીજું એના માટે એક બીજી રસ બીજો રસ્તો પણ છે. આ પહેલો રસ્તો હતો, હવે બીજો રસ્તો કે ઔષધો જે છે ઉત્સેચકના સક્રિય સ્થાને જોડાનાર કુદરતી પ્રક્રિયાર્થી સાથે સ્પર્ધા કરે. દાખલા તરીકે અહીંયા આ એક સમજો આપણો એન્ઝાઇમ છે, આ એનું સક્રિય સ્થાન છે. હવે એક પ્રક્રિયાર્થી અણુ અહીંયા છે સબસ્ટ્રેટ, અને આ જે એમ લખું છું ને એ મેડિસિન છે. આને અહીંયા જવું છે ને આને અહીંયા જવું છે, બેવને અહીંયા જવું છે, પણ આ વધુ સ્પીડમાં ગતિ કરીને અહીંયા જોડાઈ જાય છે અને પરિણામે શું થાય તો કે આ જે એન્ઝાઇમ ઈ સાથે આ મેડિસિન એમ જ જોડાય. પેલો તો જે અહીંયા પહોંચ્યો હોય, એટલે આ જે જોડાઈ ગયું એને કહેવામાં આવે સ્પર્ધા કરીને જોડાવું. સંગીત ખુરશી જેવી રમત છે મિત્રો, એકબીજા ગોળ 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 ફરતા હોય, કોણ પહેલો જોડાઈ જાય તો ઔષધ પહેલો ગતિ કરીને જોડાઈ જાય. બીજી એની માટેની આ બેસ્ટ ડિઝાઇન આકૃતિ આ છે મિત્રો. ઉત્સેચકનું સક્રિય સ્થાન છે, પ્રક્રિયાર્થી અણુ છે અને ઔષધ પણ છે, બરાબર. તો આ પ્રક્રિયાર્થી અણુ અહીંયા પહોંચે એ પહેલા આ પહોંચી જાય સ્પીડમાં, બરાબર, ડબલ એરો કર્યો એ, અને પરિણામે શું થાય? ઉત્સેચક અને આ ઔષધ વચ્ચેનું એક સંકીર્ણ સંયોજન બને, પ્રક્રિયાર્થી અણુ જોડાયા વગરનો રહી જાય. મતલબ કે પ્રક્રિયાર્થી અણુ જો જોડાય તો આપણને આડઅસર થવાની હતી, ઔષધ જોડાઈ ગયું તો અસર શું થાય? ઓછી થાય. ઓકે, સમજાણું હવે? ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. બીજી એક રચના એવી બને કે ઔષધો જે છે એ એલોસ્ટેરિક સાઇટ સાથે જોડાય છે. કઈ રીતે? જો સક્રિય સ્થાને ન જોડાય પણ ઉત્સેચકના બીજા સ્થાને જોડાય અને પરિણામે શું થાય તો એવી જગ્યાને કહેવામાં આવે એલોસ્ટેરિક સાઇટ. ઓકે, આપણે કપડાં પલળી ગયા છે મિત્રો, બરાબર સમજજો મારી વાતને. આપણે એક કોરી ખુરશી પર બેસવું છે, બરાબર? પણ હવે કોરી ખુરશી પર કોઈ કોરો માણસ બેસવા માંગે છે, હવે આપણે એને બેસવા ન દેવું તો આપણે શું કરવું પડે? ત્યાં થોડુંક પાણી ઢોળી દેવાનું. હવે પાણી ઢોળી દેશો એટલે પેલો જે ચોખ્ખા કપડાં કોરા છે સૂકા એ તો બેસવાનું જ નથી, તમારા કપડાં તો ભીના જ હતા, એટલે તમે આરામથી શું થશો? બેસી જાઓ. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ શું છે ખબર? આ એવી દવાઓ છે કે જે ઉત્સેચકના સક્રિય સ્થાન સાથે જોડાવાનું નથી અને જોડાવા દેતા પણ નથી. ઓકે, જો આકૃતિ દ્વારા સમજીએ, આ ઉત્સેચકનું સક્રિય સ્થાન છે, બરાબર? આ ઉત્સેચકના સક્રિય સ્થાન સાથે કોઈ આ મેડિસિનને જોડાવું છે કે આ પ્રક્રિયાર્થી અણુ જોડાવા માંગે છે, બરાબર? આ પ્રક્રિયાર્થી અણુ સબસ્ટ્રેટ છે. હવે એને અહીંયા જોડાવું છે. હવે જોડાવા ન દેવું હોય તો ઔષધ શું કરશે? તો કે ઔષધ નીચેથી એક બીજી જગ્યાએ જોડાઈ જશે અને આ જેવું અહીંયા જોડાય એટલે આ આકાર જે છે એ આકાર આખો બદલાઈ જાય. તમે જુઓ કેવો થઈ ગયો, ગોળ થઈ ગયો. પહેલા પેલ હતો આમ પરફેક્ટ, જો આમ, અને હવે શું થઈ ગયું? ગોળ થઈ ગયો. તો ગોળ થઈ ગયો એટલે આ સરફેસ કદાચ અહીંયા આવશે પણ તો પણ આની સાથે બંધ બેસતું ગોઠવાશે નહીં. એટલે એનો મતલબ શું થયો કે ઉત્સેચકના સક્રિય સ્થાનના આકારમાં શું કરો? ફેરફાર લાવી દીધો. તો આ એક બીજો રસ્તો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.